નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. VADODARA શહેરમાં સમા વિસ્તારમાં MGVCL ઓફિસ પર સમા વિસ્તારમાં અલગ અલગ સોસાયટીના સ્થાનિક રહેવાસી દ્વારા એમજીવીસીએલની ઓફિસ પર સ્માર્ટ મીટરને લઈને હોબાળો, હાયરે ભાજપ હાયના નારા સાથે હોબાળો મચાવ્યો હતો. અમને અમારા જૂના મીટર પાછા આપો, અમને સ્માર્ટ મીટર નથી જોઈતા, અમને અમારા જૂના મીટર પાછા આપો, બસ અમારી રજૂઆત કરવામાં આવી છે. જેમાં જો સ્માર્ટ મીટર કાઢવામાં નહીં આવે તો અમને જોડાણ કાઢી નાખીશું અને સ્માર્ટ મીટર રોડ પર ફેંકી દઈશું તેવા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. બસ અમને અમારા જૂના મીટર પાછા આપો સાથે રામધૂન બોલાવી હતી. જેમાં સમા વિસ્તારમાં સ્થાનિક રહેવાસી મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને સ્માર્ટ મીટરને લઈને હોબાળો મચાવ્યો હતો.
હાલો, અમારે સરકારી જ વસ્તુ જોવે છે. સરકાર સારી છે, મેં ના નથી પાડતા, બહુ સરસ સરકાર છે. બીજા નંબરમાં કે ચાર હજાર રૂપિયા માણસ મજૂરી કરીને જો લાવતો હોય તો ચાર હજાર ચાર દીમાં આય ભરી દે તો એના છોકરાને ક્યાં મહાજનમાં મૂકવા જાય? તમારે ત્યાં મૂકવા આવે કે તમે શું કહેવા માંગો છો? જે વસ્તુ છે અમે સરકારને વોટિંગ આપી છે તો સરકાર જ અમારે જોવે. પ્રાઇવેટ વસ્તુ અમારા VADODARAની અંદર હોવી જોવે નહીં. આજ પછી તમને આ માવતર જાણી અને મેં આટલી વિનંતી તમને કરવી છે. બીજા નંબરમાં કે ગરીબ માણસ મરી જાય, વસલો વાળા માણસને ધંધો નથી મળતો, ક્યાં જઈને ખાય? અભણ માણસ હોય ને શું ખબર પડે છે? અભણ માણસ અંગૂઠો મારે એને જે ક્યાંય દઈ દે. આ વસ્તુ ન થાવી પડે. આવા મોબાઈલ હોય એ કોણ ભરાવા આવે અહીંયા? અને કોઈ બીને આજ સુધી અત્યારથી હું કહી દઉં છું કે કોઈ રિચાર્જ કરાવવા ના આવશો, રિચાર્જ કરાવશો નહીં. અને લાઇટ જાય એટલે ઓફિસે હાજર થાજો. ઓફિસે નો હરખા હાલે તો કાચ ફોડી નાખો. પોલીસ લઈ જાય ને કેટલા પૂરશે પૂરશે તો રેઠો MODI છોડાવવા આવશે, આવશે ને આવશે.
આપ જોઈ શકો છો, આખા VADODARAમાં રોજે રોજ બૂમાબૂમ થઈ રહી છે. જે લોકોનું પહેલાં બે બે ત્રણ ત્રણ હજાર બિલ આવતું હતું, સ્માર્ટ મીટર લગાવ્યા પછી એવું કહે છે કે ત્રણ એક જ મહિનામાં ત્રણ હજારનું રિચાર્જ પતી ગયું. તો મારી જીઈબીને, GUJARAT સરકારને, ભાજપ સરકારને એ કહેવું છે કે ભાઈ તમે પહેલાં મીટરોનું નિરીક્ષણ કરો, એનું ખરાઈ કરો, દસ દસ વીસ વીસ જગ્યાએ પહેલાં સરકારી કચેરીઓમાં લગાવો, એમાં કેટલું બિલ આવે છે, એમાં કોઈ ખામી આવે છે કે નહીં આવતી, એના પછી તમે લોકોને જાગૃત કરો. અને જે જૂના મીટર લાગ્યા છે તે રહેવા દો. જે ફરજ ફરજિયાત આ વસ્તુ ના કરશો. જે લોકોને નખાવા હોય, મોટા મોટા કરોડપતિઓ, ઉદ્યોગપતિઓ છે, એમને નખાય તો એ નખાઈ શકે છે, પણ ગરીબને, મિડલ ક્લાસ લોકોને ઓનલાઈન હજુ ફોર્મ ભરતા નહીં આવડતું તો આ જીઈબીનું બિલ કેમનું ભરી શકશે? એટલે જે બી એ આ પ્રોબ્લેમ છે એ યથાવત યથાવત જે અત્યારે મીટરો છે એ જ રાખવા જોઈએ. ગરીબોને, મિડલ ક્લાસને હેરાન કરવાનું બંધ કરો અને આ મીટરો બદલવા ના જોઈએ.
દસ દિવસનું રિચાર્જ કર્યું, બે બે હજારનું પતી ગયું.
સ્માર્ટ મીટર એક ગુબ્બારો છે જે સ્માર્ટ સિટીના નામે આપણને જે ગોળ ગોળ ફેરવ્યા છે અત્યાર સુધી,
કેવી રીતે રિચાર્જ થાય છે, એનું વર્કિંગ કેવી રીતે હોય?
એ હજુ અમને નહીં ખબર તો જનતાને કેમ નહીં ખબર પડશે? એટલે જીઈબીના અધિકારીઓએ ગલીઓ સોસાયટીઓમાં જઈ જઈ પહેલાં આનું જ્ઞાન આપવું પડે કે એમનું રિચાર્જ થાય, શું થાય, એ બધું શીખવાડવું પડે, ત્યારે આ મીટરો લગાવવામાં આવે. અને ખરેખર જો મીટર લગાવવા હોય તો મોટા મોટા ઉદ્યોગપતિઓ, કંપનીઓમાં લગાવો તો ખબર પડે કે કેટલું.
આ સમા જીઈબી આગળ અમે આના કરતાં બી ઉગ્ર આંદોલન કરીશું અને ગાંધીનગરનો ઘેરાવ કરીશું કે આવનાર સમયમાં કોર્પોરેશન ઇલેક્શન છે, તો હું જનતાને અપીલ કરું છું કે જો દર ઘડીએ ઇલેક્શન પતે ને પબ્લિકને ડામ આપવામાં આવે છે, તો આવનાર કોર્પોરેશનમાં જનતા બી તમને એવા ડામ આપશે કે તમે જિંદગીભર ભારતીય જનતા પાર્ટી આ VADODARA શહેરમાં ચૂંટાઈ નહીં આવે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.